નમસ્કાર મિત્રો, આજે શનિવારે રેખાબેન ચૌધરી દ્વારા થરાદમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદની તમામ ગલીએ ગલીએ ઠેર ઠેર રેખાબેન દ્વારા તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગાયત્રીથી કરી અને છેલ્લે છેક થરાદના અન્ય વિભાગોમાં વચમાં ચારે બાજુ થરાદને આ રેલી દ્વારા આવરી લેવામાં આવ્યું હતું અને મોટા પ્રમાણમાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. હવે 4